ન્યૂટન ડિસ્કમાં સાત કલર કરવામાં આવે છે. જ્યારે ન્યૂટન ડિસ્ક ફરે છે ત્યારે સફેદ રંગ દેખાય છે. તેનો સિદ્ધાંત આ પ્રકાશનું પરિવર્તન.
ચાલુ કરો. પછી બીજું આ શું છે?
આ ગણિતનું મોડેલ છે. આનાથી આપણે સરવાળો આસાનીથી કરી શકીએ. 1 અને 1 2, આ 2 અને 2 4.
હા, ખૂબ સરસ.
આ વાર્તા છે ભાષાની.
કયા વિષયની છે?
ભાષા ગુજરાતી.
હું ટાઇટલ શું છે એનું?
વાર્તા ઊંટની ગરદન, અકબર બિરબલની વાર્તા છે.
પછી આ શું છે આ?
આ
એ અમારા પાઠમાં આવતું 15મા એકમનું છે. એમાં મૂળભૂત ફરજ અને ફરજ દિન ક્યારે આવે છે, મત અધિકાર માટેની ઉંમર કેટલી હોય છે, એવા અલગ અલગ આવે છે. આ વૈજ્ઞાનિકોના નામ છે જેમણે જેમની શોધ કરી હતી. એડવર્ડ જનરલે શીતળા માટેની રસીની શોધ કરી હતી. આ લુઈ પાશ્ચર છે, તેમણે અથવણની શોધ કરી હતી. આ કહેવત છે.
પછી
આ ગુજરાતી વિષયમાં આવે છે.
પેલો સૌથી
આ આપણા વેદો ચાર છે. આ વેદ સૌથી પ્રાચીન વેદ છે, તે ઋગ્વેદ છે. યજુર્વેદમાં, આ વેદમાં યજ્ઞો તથા યજ્ઞની વિધિનું વર્ણન છે. આમાં બધાય લખેલું છે.